ત્યાર પછીનું પુસ્તક છે ભૂમિસૂક્ત, લેખક હિમાંશી શેલત. આઠ પ્રકરણોમાં વિસ્તરેલી આ નવલકથા તમને વિચારતા કરી મૂકે છે. આપણી આસપાસ કચરાના ડબ્બામાંથી ઉડતા ઝબલા વિશે તમે વિચાર્યું છે ક્યારે? વિકાસના નામે મૂળમાંથી ઉખેડીને ફેંકી દેવાતા આવતા વૃક્ષો વિશે, એ વૃક્ષોને શબ તરીકે જોયા છે? તમે કલ્પના કરી છે કે એક પતંગિયાની પ્રજા નાશ પામે છે અને એની સાઈડ ઇફેક્ટ ધરતી પર દેખાવા લાગે છે? વાડીઓ વેચીને લેણું કરવું એ કેવી પૈસા માટેની આંધળી દોટ હશે એ વિચારો છો? તમને ક્યારેય વિચાર આવે છે કે ઓવરબ્રિજ નીચે દડાઈને, અંડરબ્રિજમાં પાણી ભરાઈને જનતા મૃત્યુ પામે છે, ત્યારે આપણને હવે આશ્ચર્ય થતું નથી? તમને વિચારવું એ બધો આદર્શવાદ અને વેવલાવેડા લાગતા હોય તો નવલકથા તમારા માટે નથી. જો આ માટે થોડું પણ સંવેદન જીવિત હોય તો આ નવલકથા વાંચવી જોઈએ. સુજોય, લતિકા, દેવાંગના, અનમોલ, તપન, ઝરીના, અખિલ, પ્રભાસ સર, રાયજી કાકા, મદન, શિબુ, આ બધા પાત્રોની તાણાવાણામાં રચાયેલી આ કથા ગુજરાતના એક ગામડાથી શરૂ થઈ અને મણિપુર, ઇમ્ફાલને મોટા કદના પતંગિયાનો ચિત્રકોટ સુધી જાય છે અને તેની આસપાસની સમસ્યાઓ વિશે અને આપણા ગામડાઓ ખાલી થઈ અને વિદેશ ભાગી જાય છે એના વિશે, વૃક્ષો વિશે અચરજ ભરાયેલી વાતો આની અંદર છે. આ પુસ્તક એટલા માટે આપણે વાંચવું જોઈએ કે આપણી આસપાસ જે ઘટના ઘટે છે તે ન્યૂઝ છે, પણ તેની પાછળનો વ્યૂઝ ખરેખર શું છે એ હકીકત જાણવા માટે, એક જાગૃત નાગરિક બનવા માટે આ પુસ્તક વાંચવું ખરેખર જરૂરી.